રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગરોડ પર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગના પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગી છે. આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા હોવાનો અહેવાલ છે. પોલીસ, ફાયર વિભાગ અને એમ્બ્યુલન્સ સાથે બચાવ કામગીરી ચાલી રહી છે. હાઇડ્રોલિક લિફ્ટ મારફતે ઉપરના માળથી લોકોને નીચે ઉતારવામાં આવી રહ્યા છે. રાજકોટના નામાંકિત જ્વેલર્સના માલિકો તેમજ નામાંકિત ડોક્ટર્સ પરિવાર આ એટલાન્ટિસ બિલ્ડિંગમાં રહે છે. પ્રાથમિક અહેવાલ મુજબ છઠ્ઠા માળે ફ્લેટમાં ફર્નિચર કામ ચાલતું હતું, જેમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. રાજકોટ collector Prabhav Joshi, D C P crime Parthrajsinh Gohil સહિતના અધિકારીઓ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. એક બાળક અને મહિલાને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
ચોક્કસ જાણી શકે નહીં, કોઈ એફએસએલ અધિકારી આવીને બધું કારણ જાણી શકશે. અને હાલમાં જાણવા મુજબ ત્રણ વ્યક્તિઓ એક્સપાયર થઈ ગયેલ છે અને બીજા ઇન્જર્ડ છે, એક એડમિટ થયેલા છે ઇન્જર્ડ, જે હાલમાં બર્ન્સ વિભાગમાં સિવિલ હોસ્પિટલ ખાતે છે.
आग लगने का समाचार मिलने के तुरंत ही રાજકોટ कॉर्पोरेशन की टीम घटनास्थल पे पहुंच गई है। सात या आठ मिनट में पूरा ऊपर का फ्लोर का रहने वाला लोगों का रेस्क्यू कर लिया है। लगभग पांच या छह लोगों का छोटी मोटी ईजा है, उसको सिविल हॉस्पिटल ट्रीटमेंट के लिए भेजा है और अभी आग पूरा कंट्रोल में है।
यहाँ पूरी फायर ब्रिगेड की टीम आ गई है और फायर ब्रिगेड की टीम की वजह से आग को अभी कंट्रोल में कर लिया है। तीन लोगों की तबीयत नाजुक है तो उसको सिविल हॉस्पिटल में शिफ्ट कर दिया गया है और बाकी के जो भी रहवासी थे उनको सबको रेस्क्यू करके नीचे बुला लिया है।
दो तीन लोगों को इंजर्ड हुआ है, हॉस्पिटलाइज किया है। आगे हॉस्पिटल का रिपोर्ट आने के बाद माहिती मिलेगी।